પટેલ ચોવીસીના સુખપર ગામે પણ સવારથી જ મતદાન માટે લાઈનો જોવા મળી હતી. મતદાન મથકોએ લોકોની ભીડ જોવા મળી હતી, તો સાથે સાથે ગરમી ન લાગે તે માટે શરબતનું વિતરણ સહિતની વ્યવસ્થા પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી છે. આ વખતે હીટવેવની આગાહીને પગલે ગરમીને ધ્યાને લઈને આ પ્રકારની વ્યવસ્થા સ્થાનિક સ્વયંસેવકો દ્વારા કરવામાં આવી છે. ગામના અગ્રણીઓએ ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
મારું નામ ઋષિ ઉપાધ્યાય છે, સુખપરનો રહેવાસી છું. અહીં આજે લોકશાહીના પર્વની અંદર સમગ્ર ગુજરાતની અંદર જ્યારે આજે લોકશાહીનો પર્વ ઉજવાઈ રહ્યો છે ત્યારે ભુજ તાલુકાના સુખપરની અંદર કુલ તેર બૂથ છે. આ બૂથની અંદર સવારથી ખાસ કરીને યુવાનો, વૃદ્ધો, કારણ કે આ પટેલ ચોવીસીનું એક પૈકીનું ગામ છે, જેથી સવારથી એક ઉત્સાહનો માહોલ છે. સમગ્ર મતદાન કેન્દ્રોની અંદર આપ જોશો તો સવારથી જ લાઈન લાગી છે અને સેવાભાવી સંસ્થાઓ, જે સામાજિક સંસ્થાઓ છે, એ આ પ્રખર તાપની અંદર છાશનું વિતરણ હોય, જ્યુસનું વિતરણ હોય, આ સતત ચિંતા કરીને મતદાતાઓને ક્યાંય તકલીફ ન પડે એના માટેની વ્યવસ્થા સ્વયંસેવી સંસ્થાઓ પણ કરી રહી છે. ગ્રામ પંચાયત હોય, આરોગ્ય કેન્દ્ર હોય, આ બધા પોતપોતાની રીતે જ્યાં પણ મતદાતાઓને જરૂર પડે, પોલિંગ સ્ટાફને જરૂર પડે ત્યારે સામાજિક દાયિત્વ નિભાવીને કોઈ પણ મતદાનની અંદર કોઈ પણ અડચણ ના આવે અને ઉત્સાહ સાથે આ પર્વને આપણે મનાવી શકીએ એ માટે આ કાર્ય આજે થઈ રહ્યું છે. અને અત્યારે અત્યાર સુધીમાં બહોળી સંખ્યામાં મતદાતાઓ આવી ચૂક્યા છે. હજી પણ બપોર પછી મતદાતાઓ બહાર નીકળીને અને કાર્યકર્તાઓ, સ્વયંસેવી સંસ્થાઓ, જાગૃત નાગરિકો બધા સાથે મળીને એક અનેરા ઉત્સાહ સાથે સુખપરમાં સૌથી વધુ મતદાન થાય એવા પ્રયત્નો થઈ રહ્યા છે.